મિત્ર ની શોધ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે જંગલમાં એક હાથી રહેતો હતો. હાથી એકલો હતો અને તેનો કોઈ મિત્ર નહોતો. મિત્રો ન હોવાને કારણે હાથી હંમેશા ઉદાસ રહેતો હતો અને કોઈની સાથે મિત્રતા કરવા માંગતો હતો. એક દિવસ જ્યારે હાથી જંગલમાં એકલો ફરતો હતો ત્યારે તેણે એક સસલું જોયું. હાથીએ સસલાને કહ્યું, સસલા ભાઈ, મારે કોઈ મિત્ર નથી, તું મારી સાથે મિત્રતા કરીશ? હાથીના વિશાળ શરીરને જોઈને સસલું ડરી ગયું અને તેને લાગ્યું કે તે ગમે ત્યારે હાથીના પગ નીચે દટાઈ શકે છે. સસલો ડરી ગયો અને બોલ્યો, હાથી ભાઈ, તું આટલો મોટો જાનવર છે અને હું આટલો નાનો જાનવર છું. મારું ઘર પણ નાનું છે, તું એમાં આવી શકતો નથી, તેથી આપણે મિત્ર બની શકીએ નહીં. જ્યારે સસલાએ ના પાડી, ત્યારે હાથી આગળ જંગલમાં ગયો અને કેટલાક વાંદરાઓને ઝાડ પર કૂદતા જોયા. હાથી વાંદરાઓ પાસે ગયો અને કહ્યું, શું તમે મારી સાથે દોસ્તી કરશો? વાંદરાઓના નેતાએ કહ્યું, મહારાજ હાથી, તમે આટલા મોટા છો, તમારે મિત્રોની શી જરૂર છે? અમે નાના વાંદરાઓ છીએ અને ઝાડ પર રહીએ છીએ અને તેમના પર કૂદીએ છીએ. તમે ઝાડ પર ચડી પણ શકતા નથી, તો પછી અમારી મિત્રતા કેવી રીતે થશે? જ્યારે વાંદરાઓએ ના પાડી, ત્યારે હાથી ઉદાસ થઈ ગયો અને આગળ વધ્યો. હાથીએ રસ્તામાં કેટલાક પક્ષીઓ જોયા. હાથીએ પક્ષીઓના આગેવાનને કહ્યું, શું તમે બધા મારી સાથે મિત્રતા કરશો? હાથીને જોઈને પંખીઓ ડરી ગયા અને પક્ષીઓના આગેવાને કહ્યું, મહારાજ હાથી, અમે આકાશમાં ઉડીએ છીએ અને તમે જમીન પર ચાલો છો. તમારી અને મારી વચ્ચે મિત્રતા કેવી રીતે હોઈ શકે? આ રીતે જ્યારે પક્ષીઓએ ના પાડી, ત્યારે હાથી ફરીથી ઉદાસ થઈ ગયો અને આગળ વધ્યો. હવે ચાલતાં ચાલતાં હાથી ખૂબ થાકી ગયો હતો. હાથીએ વિચાર્યું કે હવે કોઈ તળાવ કે નદીમાં જઈને પાણી પીવું જોઈએ. પાણીમાં કેટલીક માછલીઓ જોઈ હાથીએ એક તળાવ પાસે પાણી પીવાનું શરૂ કર્યું. હાથીએ માછલીને કહ્યું, માછલી બહેન, મારે કોઈ મિત્ર નથી, હું આ જંગલમાં એકલો છું, તું મારી સાથે મિત્રતા કરીશ? માછલીએ કંઈક વિચારીને કહ્યું, હાથીભાઈ, તમે એક એવું પ્રાણી છો જે જમીન પર ચાલે છે અને હું પાણીમાં રહું છું. જો હું પાણીમાંથી બહાર આવીશ તો હું જીવી શકીશ નહીં અને તમે પાણીમાં લાંબો સમય રહી શકશો નહીં, તેથી અમારી મિત્રતા થઈ શકે છે? થતું નથી. આ રીતે બધા પ્રાણીઓ દ્વારા ના પાડ્યા પછી હાથી ઉદાસ થઈને તેના ઘરે પાછો ગયો. એક દિવસ હાથીએ જોયું કે જંગલના તમામ પ્રાણીઓ ખૂબ જ ડરી ગયા છે અને તેઓ ડરીને અહીં ત્યાં દોડી રહ્યા છે. હાથીએ તેમને પૂછ્યું, તમે બધા પ્રાણીઓ આ રીતે અહીં ત્યાં કેમ દોડો છો?
ત્યારે એક સસલાએ કહ્યું, હાથી રાજા, આ જંગલમાં ક્યાંકથી સિંહ આવ્યો છે અને તે અમને બધાને મારીને ખાઈ જશે. આ ડરને કારણે અમે બધા અહીં તહીં દોડી રહ્યા છીએ. પ્રાણીઓની વાત સાંભળીને હાથીએ બધાને રોક્યા અને કહ્યું, ભાઈઓ, તમારે ડરવાની કોઈ જરૂર નથી. હું તમારી સાથે જઈને તે સિંહ સાથે વાત કરીશ. જંગલના તમામ પ્રાણીઓ અને હાથીઓ સિંહને મળવા આવ્યા અને સિંહને જોતા જ હાથીએ સિંહને કહ્યું, સિંહ રાજા, આ જંગલના તમામ પ્રાણીઓ તમારાથી ખૂબ ડરે છે. કૃપા કરીને આ જંગલ છોડી દો. અવતરણ ચિહ્ન. હાથીની વાત સાંભળીને સિંહ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, હે જાડા હાથી, તું મને કહેશે કે મારે ક્યાં રહેવું જોઈએ અને ક્યાં નહીં. તારી મર્યાદામાં રહે, નહીં તો હું તને મારી નાખીશ. સિંહની અસંસ્કારી વાતને કારણે હાથીને ગુસ્સો આવ્યો અને હાથીએ સિંહને તેની થડમાં ફસાવીને દૂર ફેંકી દીધો. હવે હાથી અને સિંહ વચ્ચે લડાઈ શરૂ થઈ, જેમાં સિંહનો પરાજય થયો અને ખરાબ રીતે ઘાયલ થવાને કારણે તે જંગલમાંથી ભાગી ગયો. જંગલના તમામ પ્રાણીઓ હાથીની બહાદુરીથી ખૂબ ખુશ હતા અને હવે બધા પ્રાણીઓ હાથી સાથે મિત્રતા કરવા માંગતા હતા. બધા પ્રાણીઓએ હાથીને પોતાનો મિત્ર બનાવ્યો અને તેને જંગલનો રાજા જાહેર કર્યો. આ રીતે હાથી અને જંગલના તમામ પ્રાણીઓ એકબીજાના મિત્ર બની ગયા અને જંગલમાં આનંદથી રહેવા લાગ્યા. બોધ. હાથીની આ વાર્તા આપણને શીખવે છે કે આપણે બધાએ સાથે રહેવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.